ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા પ્રાચીન અંબાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ મંદિર 2000 વર્ષથી વધુ જૂનું છે અને વર્ષ 2015માં તેને શક્તિપીઠનો દરજ્જો આપવામાં આવ્યો છે. મંદિરની સ્થાપના સંવત 7માં થઈ હતી. અહીં એક અદ્ભુત વિષાયંગ છે, જેમાંથી સતત જળધારા વહે છે. આ અલૌકિક દર્શન માટે સમગ્ર રાજ્યમાંથી ભાવિકો આવે છે. મંદિરમાં સૌપ્રથમ ચંદન અને સુખડની માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મંદિરમાં વિષાયંત્ર ઉપરાંત શંકર પાર્વતી, બે શિવલિંગ, ગણેશદીપ, હનુમાનજી તથા રામ લક્ષ્મણ સીતાની ચંદન સુખડની મૂર્તિઓ પણ છે. આ મંદિરનું મહત્વ મોટા અંબાજી મંદિર જેટલું જ છે. અહીં થતી ધાર્મિક વિધિઓ પણ મોટા અંબાજી મંદિર જેવી જ છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજીને દરરોજ અલગ અલગ સિંહાસન ઉપર વિરાજમાન કરવામાં આવે છે. આ વર્ષે પણ નવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નવરાત્રીની આઠમ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાંજે 5 કલાકે પણ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવી રહ્યા છે.
માતાજી, હું આજથી ચૈત્રી નવરાત્રિ પ્રારંભ થયેલો છે, જે આ ચૈત્રી નવરાત્રની પ્રથમ દિવસની પૂર્વ સવારે જવારા માતાની સ્થાપના કરવામાં આવેલી છે અને બીજ ને ત્રીજ ભેગી હોવાથી આ વખતે 8 નવરાત્રની ઉજવણી કરવામાં આવશે, જેમાં 5 તારીખે શનિવારે આઠમ ઉજવવામાં આવશે અને 9 તારીખે રામનવમી ઉજવવામાં આવશે, જે તમામ ભાવિક ભક્તોએ લાભ લેવા વિનંતી. એની ખાસ વ્યવસ્થા એ છે કે જે મોટી અંબાજીમાં શ્રી યંત્ર છે, જે એ જ વિષાયંત્ર અંગારી માતાજીની સમાંતરમાં સ્થાપના થયેલી છે.